તો સુરતના ઓલપાડમાં કમોસમી વરસાદ વરસ્યો. વરસાદી માહોલથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ડાંગર ખુલ્લી જગ્યાએ સૂકવવા લોકો ખેડૂતો મજબૂર બન્યા છે. ઓલપાડ, માંગરોળ, માંડવી, ઉમરપાડા, કામરેજમાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ડાંગર ખુલ્લી જગ્યામાં સૂકવવો પડ્યો હતો. ઓલપાડ, માંગરોળ, માંડવીમાં કમોસમી વરસાદ વરસ્યો. સુરતના ઓલપાડમાં કમોસમી વરસાદ વરસ્યો તો માવઠાના મારે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ખેડૂતો ચિંતિત બન્યા છે. પોતાના પાકને બચાવવા માટે, તેના સ્ટોરેજ માટે લાંબી કતારોમાં પણ ખેડૂતો જોવા મળે છે.
નવ વર્ષ ખેડૂતો માટે આફત લઈને આવ્યું છે. જે ડાંગર પકવતા ખેડૂતો હતા તેમની હાલત છે તે દિન પ્રતિદિન કફોડી બની રહી છે, કારણ કે છેલ્લા ઘણા મહિનાઓની વાત કરીએ તો આ સિઝન છે તે ડાંગર પકવતા ખેડૂતો માટે ફેલ થઈ રહી છે. દ્રશ્યો જે બતાવી રહ્યો છું એ કિમ ઓલપાડ સ્ટેટ હાઈવેના છે, જ્યાં તૈયાર થયેલું જે ડાંગર હતું તે કાપણી બાદ રોડ ઉપર સુકવવા મૂક્યું હતું, કારણ કે જે ખેતરોમાં પાણી ભરાવાના કારણે પણ તેમજ જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તે રીતે ડાંગરની કાપણી શરૂ કરવામાં આવી હતું, પરંતુ જે ડાંગર સુકવવા મૂક્યું હતું તે આ રીતે પાણીમાં તરબોળ થઈ ચૂક્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે આજે ડાંગર છે તે ભીનું થઈ ગયું છે અને તેને જ લઈને હાલ ખેડૂતોના જે મોઢે આવેલો કોરિયો છે તે છીનવાઈ જવા પામ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે ખેડૂતો અહીં ઉપસ્થિત છે અને જે ડાંગરનો પાક છે તેને નુકસાન થવા પામ્યું છે, કારણ કે ભીનો થવાના કારણે હવે આ ડાંગરની જે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ તે હવે મળે તેમ નથી, કારણ કે મંડળીઓ હોય તેમજ ખાનગી વેપારીઓ તે પોતાના નીતિ નિયમ પ્રમાણે ડાંગરની ખરીદી કરતા હોય છે. બિલકુલથી જે ડાંગર ની પોષણક્ષમતા અને ગુણવત્તા જળવાઈ હોય તે પ્રમાણે ગુણવત્તા સભર ભાવ ન મળતા હોવાના કારણે ખેડૂતો દિન પ્રતિદિન હાલત છે તે બદતર થઈ રહી છે, કારણ કે દર વર્ષે હવે આ ડાંગર પકવતા ખેડૂતો માવઠાનો માર સહન કરી રહ્યા છે. નવા વર્ષના દિવસે જે માવઠું થયું હતું તેમાં સૌથી વધુ અસર ડાંગર પકવતા ખેડૂતમાં ઓલપાડ તાલુકામાં થઈ હતી. ત્યારબાદ ફરીથી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને ત્યાં ગત મોડી રાતથી વહેલી સવાર સુધી જે વરસાદ વરસ્યો હતો, મહદઅંશે જે ડાંગરનો પાક સુકાઈ ગયો હતો અને હવે તેને વેચાણ માટે તૈયારી હતી, પરંતુ હાલ જે રીતે વરસાદ વરસ્યો છે તેને લઈને હાલ આ ડાંગર છે તે પલળી ચૂક્યું છે અને ખેડૂતો ભારે મથામણ કરી રહ્યા છે કે ડાંગરને સુકાવવા માટે. અને હાલ જે રીતે વાત કરવામાં આવે તો જે મોઢે આવેલો કોળિયો છે ખેડૂતના તે હાલ છીનવાઈ ચૂક્યો છે અને ખેડૂતો હાલ સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે પોષણક્ષમ ભાવ અને સહાય પેકેજ ચૂકવવા માટે માંગ કરી રહ્યા છે. Sandeep Vasava, Zee Media, Olpad, Surat.
તો સુરતમાં ઓલપાડ, માંગરોળ, માંડવીમાં કમોસમી વરસાદ. ખેડૂતોએ ડાંગરની કાપણી શરૂ કરી છે. ડાંગરને બચાવવા માટે ખેડૂતો કામે લાગ્યા છે. ઓલપાડમાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. વરસાદી માહોલથી ખેડૂતો ચિંતિત બન્યા છે. પોતાના ડાંગરના પાકને ખુલ્લી જગ્યામાં સૂકવ્યો છે. તો ખેડૂતોએ ડાંગરની કાપણી શરૂ કરી છે, ત્યારે ડાંગરના સ્ટોરેજ માટે પણ લાંબી કતારો. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો કે ડાંગર પૂરો પલળી ગયો છે, તો તેને લઈ અને રસ્તા પર સૂકવવા ખેડૂતો મજબૂર બન્યા છે.